તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે 21/4/2025 અને વાર છે સોમવાર. અને સોમવારના કયા મિત્રો, અત્યારે વાગવામાં આવે છે 10:30, જોઈ શકો છો. અને મિત્રો, અત્યારે આપણે ઘરની સામે બની રહ્યા છે નવા મકાન, જોઈ શકો છો.
પંખો બંધ કર અંદર.
તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ વીકેન્ડ આગળ બન્યા રહેજો. મિત્રો, આવું કંઈક આપણે ઘરનો બહારનો નજારો છે, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ બ્લોગમાં આગળ બન્યા રહેજો. અને મિત્રો, આપણે થોડાક હવે 10 જ દિવસમાં આપણે 500 સબસ્ક્રાઈબર ફાઇનલી કમ્પ્લીટ કરવાના છે. તો તમારા બધાના સપોર્ટથી આપણે 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ જશે. એનો એ બ્લોગ પણ આપણે મૂકી દઈશું, તો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી આગળ બન્યા રહેજો. પછી મિત્રો, જોઈ શકો છો, આ બધું બની રહ્યા છે મકાન. ફાઇનલી ગુલાબના ફૂલ જોઈ શકો છો, મોટા થઈ ગયા છે ફાઇનલી. તો પછી ગાઈસ, ફાઇનલી આપણે એકદમ રેડી થઈ ગયા છીએ. અત્યારે આપણે થોડીક વાર ટીવી જોઈ લીધું અને અત્યારે ગાઈસ, જોઈ શકો છો, વાગવામાં આવ્યો છે 1:15. અને મિત્રો, અત્યારે મારા મમ્મી બનાવી રહ્યા છે રોટલી. હવે જોઈ શકો છો, આજે બનાવી છે ગુવાર બટાટાનું શાક અને દાળ ભાત. જોઈ શકો છો, બાપુને આ બાજુ રોટલી થાય છે. તો ચાલો મિત્રો, બધા જમવા માટે. તો ચાલો ગાઈસ, હું જમી લઉં છું. તો પછી ગાઈસ, હવે ફાઇનલી આપણે જમી લીધું છે અને અત્યારે થોડુંક મોડું થઈ ગયું હતું. આપણે 1:15 થઈ હતી ત્યારે તો ફાઇનલી રોટલી થતી હતી અને અત્યારે આપણે 2:30 વાગવા આવ્યા છે, કારણ કે મારા પપ્પા ઘરે નહોતા અને આપણે બધા અમે પપ્પા બપોરે બધા સાથે જમીએ છીએ. તો મેં આપણે સાથે જ જમી લઈએ. તો આપણે અત્યારે વાગવામાં આવે છે 2:30. તો ચાલો મિત્રો, થોડીક વાર સુઈ જાઉં છું. નહીં, સુવાનું હજી નથી, કારણ કે એડિટિંગ કરવાનું છે. ઓલો મારા ભાઈબંધનો પ્રેન્ક છે, એ વિડીયો એડિટિંગ કરવાનું છે અને મૂકી દીધો છે, જોઈ લેજો તમે બધા. અપલોડ પણ કરી દીધો છે. અને હવે એક બીજો વિડીયો છે, એડિટિંગમાં છે, તો એ થોડોક વિડીયો એડિટિંગ કરીને પછી સુઈ જઈ અને પછી તમને ફાઇનલ બ્લોગમાં મળીશ. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ આગળ બની આવજો અને થોડોક ગાઈસ સપોર્ટ કરો, કારણ કે આપણે 500 સબસ્ક્રાઈબર ફાઇનલી પૂરા કરવાના છે એટલા માટે. તો ગાઈસ, સપોર્ટ કરો. તો પછી મિત્રો, ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ, જોઈ શકો છો. બૂટ બૂટ પહેરી લીધા અને આ બાજુ આપણી પડી છે સાયકલ. ઘણા ટાઈમથી આપણે સાયકલ નથી ચલાવી. હું સ્કૂલ લઈને જતો હોય, હવે ઘણા ટાઈમ એટલે કે 3 દી સાયકલ ચલાવી ત્યાં તો આપણે ઘણા દિવસો થઈ ગયા સાયકલને મૂકી દઈ. જો કે સાયકલ તો નથી, આ તો આપણે તો આપણી લેમ્બોર્ગિની છે. જોઈએ, લેમ્બોર્ગિનીમાં થોડુંક છે ને વધારે દેવા દેવાઈ ગયું તો ફગી ગઈ. તો મિત્રો, અહીંયા આપણે અંદર બધો સામાન જેટલો પડ્યો હતો ને એટલે આપણે અહીંયા લઈ લીધો હતો, કારણ કે આખો આ સામાન આપણે અત્યારે જરૂર નથી હવે એટલા માટે. જોઈ શકો છો, આ બાજુ સાયકલ પાછી અહીંયા જ રાખવી પડી, કારણ કે અહીંયા રખાય એમ નથી. મને એમ કે આવી જાય, પણ અહીંયા આપણે આ વસ્તુને બધું રાખેલું છે એટલા માટે ન આવી. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ આગળ બની રહેજો. પછી આપણે નાખી દીધું વેલમાં અને ગુલાબ અને તુલસીમાં પાણી. આપણે ઉપર તુલસીમાં છે અને ગુલાબ છે એમાં પાણી નાખતો અને વિડીયો ભૂલી ગયો હતો. તો મેં કીધું આપણે વેલમાં નાખી દીધું, તો આપણે કહી દઈએ.
તો આવો કંઈક આપણે ઘરનો બહારનો નજારો છે. સામે મકાન બને છે એટલે માટે આ બાજુ બહુ ધૂળ ઉડે છે, સિમેન્ટ ને બધી આમ આપણે આમ કામ કરે છે ઓલું પ્લાસ્ટર ને એ બધું એટલા માટે. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બેસીને આગળ હવે બન્યા રહેજો. અને અત્યારે હું જઈ રહ્યો છું બહાર. એક અહીંયા નવી એક કપડાની દુકાન બની છે, તો મેં આપણે કપડાં લઈ આવીને આંટો મારતા આવીએ. તો પછી હવે મિત્રો, આપણા ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ પ્રોફાઇલમાં આપણે ઇન્સ્ટાગ્રામ પણ પેજ આપેલું છે, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરતા હો અને જેટલી રીલ્સ છે એને લાઇક કરતા હો, શેર કરતા હો અને કોમેન્ટ કરતા હો. અને આપણી યુટ્યુબ ચેનલને બીજા લોકોને પણ શેર કરો અને એ લોકોને પણ સબસ્ક્રાઈબ કરાવો. અને મિત્રો, હવે તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, કારણ કે મિત્રો પહેલાં આપણે થોડાક સપોર્ટ પણ મળ્યો હતો અને વ્યૂઝ પણ સારા આવ્યા હતા અને બ્લોગમાં પણ વ્યૂઝ સારા આવતા હતા. હમણાં થોડાક ટાઈમથી, જો કે મારો એકનો વાંક ના, તમારો વાંક નથી, જો કે મારો વાંક છે, કારણ કે હું થોડાક ટાઈમથી હમણાં બ્લોગ બંધ કરી દીધા હતા. થોડાક ટાઈમ એટલે કે 15-20 દિવસ માટે આપણે બ્લોગ બંધ કરી દીધા હતા. 2 અઠવાડિયા તો ફાઇનલી થઈ ગયા હશે, મેં બ્લોગ બંધ કરી દીધા હતા. તો આપણે ફાઇનલી પ્રેન્કવાળો વિડીયો મૂકી દીધો છે આપણા મિત્ર હિરણવાળો, તો એ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં મિત્રો, અને થોડોક આપણને સપોર્ટ કરો. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ આગળ બન્યા રહેજો. મિત્રો, જોઈ શકો છો ઓલી ગાડી આપણી બાજુ પડી છે. મિત્રો, હવે ફાઇનલી અત્યારે મારા મમ્મીને ઢોકળીનું શાક બનાવી રહ્યા છે, જોઈ શકો છો. હજી તો ઢોકળી ફાઇનલી આ થઈ રહી છે. આ બાજુ હજી વાર છે, વઘાર કરવાનું બધું બાકી છે. તો ચાલો મિત્રો, હું જઈ રહ્યો છું ઢોસા ખાવા માટે. મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું ઢોસા ખાવા માટે. મિત્રો, અત્યારે વાગવામાં આવે છે, જોઈ શકો છો, 8:05. તો ચાલો મિત્રો, હવે આપણે બ્લોગમાં આગળ આગળ બની રહેજો. અને અત્યારે હવે આપણે ફાઇનલી ઢોસા ખાવા જવાના છે. તો ચાલો મિત્રો, બ્લોગમાં આપણી આગળ બની રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો લાઈક, કોમેન્ટ કરી નાખજો. જોઈ શકો છો, આ બાજુ બની રહી છે ઢોકળી, વઘાર થઈ રહ્યો છે. તો ચાલો બધા મિત્રો ઢોસા ખાવા માટે. પછી મિત્રો, એક ગ્લાસ તો ફાઇનલી ભરાઈ ગયો છે. હવે આપણે બીજો ગ્લાસ ભરી રહ્યા છીએ. જો ફાઇનલી આ ગ્લાસ તો ભરાઈ ગયો છે.
લે, મૂકી દે.
તો ચાલો મિત્રો, હવે આપણે બ્લોગ આપણો અહીંયા જ પૂરો કરી નાખીએ છીએ. તો ચાલો બધા શરીરનો રસ પીવા માટે. તો મળીએ બીજા બ્લોગમાં. જય માતા, જય દ્વારકાધીશ બધા મિત્રોને, બાય બાય. આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.